મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આજે તારીખ દસ જુલાઈ અને આજના તાજા હવામાન સમાચાર જોઈએ સાંજના, તો બંગાળની ખાડીમાં ફરીથી એક મજબૂત સિસ્ટમ જોવા મળી રહી છે અને સાથે સાથે સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતમાં વરસાદી ઝાપટા જોવા મળી રહ્યા છે અને સાથે સાથે વરાપનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. ત્યારે આગામી બે દિવસ કેવું રહેશે સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતનું વાતાવરણ, કયા વિસ્તારમાં થશે ભારે વરસાદ અને કયા વિસ્તારમાં નીકળશે તડકો, તેને લગતી સંપૂર્ણ વાત કરતાં પહેલાં જો અમારી ચેનલ પર નવા હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઇક તથા શેર કરી દેજો. મિત્રો, તારીખ અગિયાર જુલાઈ અને સવારના તાજા હવામાન સમાચાર જોઈએ તો સૌરાષ્ટ્રના અલગ અલગ વિસ્તારમાં છૂટાછવાયા વિસ્તારમાં ઝાપટા જોવા મળશે, જેમાં કચ્છના પણ ખાસ કરીને ગાંધીધામ, આ ઉપરાંત માંડવી, મુન્દ્રા વિસ્તારમાં, રાપરમાં છે એ છૂટો છવાયો વરસાદ જોવા મળશે. આ તરફ નજર કરીએ તો દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, નવસારી, ભરૂચ વિસ્તારમાં હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. તમે જોઈ શકો છો બંગાળની ખાડીની સિસ્ટમ છે ધીરે ધીરે મધ્યપ્રદેશ તરફ આવી રહી છે. આ સિસ્ટમ છે આગામી દિવસોમાં પશ્ચિમ બાજુ સરકશે ને જેના લીધે છે રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં ભારે એવો વરસાદ જોવા મળશે. જ્યારે સૌરાષ્ટ્રમાં છે એ છૂટો છવાયો વરસાદ જોવા મળશે. અગિયાર જુલાઈ અને સાંજના તાજા હવામાન સમાચાર જોઈએ તો સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, મોરબી તેમજ ધોળકા, ધંધુકા વિસ્તારમાં હળવો મધ્યમ વરસાદ છે જોવા મળશે. ત્યારબાદ આપણે વાત કરીશું મિત્રો તારીખ બારની, તો બાર તારીખ દરમિયાન તમે જોઈ શકો છો મધ્યપ્રદેશવાળી સિસ્ટમ છે ધીરે ધીરે રાજસ્થાન તરફ આવશે, જેના હિસાબે ઉત્તર ગુજરાતના વિસ્તારો બોર્ડરની આસપાસ જેમ કે પાલનપુર, મહેસાણા, આ ઉપરાંત અરવલ્લી તેમજ મધ્ય ગુજરાતમાં અમદાવાદ, વડોદરા, દાહોદ, ગોધરા વિસ્તાર અને આણંદમાં છે હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. મિત્રો, ત્યારબાદ આપણે તારીખ તેરની વાત કરીશું. તેર તારીખ દરમિયાન છે એ સિસ્ટમ વધુ પડતી નજીક આવશે, જેના હિસાબે મધ્ય ગુજરાતમાં સારો એવો વરસાદનો રાઉન્ડ આવશે, જેમાં દાહોદ, આ ઉપરાંત વડોદરા, ગોધરા તેમજ સાથે સાથે સુરત વિસ્તારમાં, આ ઉપરાંત ગાંધીનગર, કડી, કલોલ વિસ્તારમાં હળવો મધ્યમ વરસાદ એકથી બે ઇંચ જેટલો જોવા મળશે. જ્યારે સૌરાષ્ટ્રમાં છે એ ઝાપટા જોવા મળશે અને અમુક દિવસે અમુક સમયે છે વરાપ જોવા મળશે. ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારોમાં છે એ ઝાપટાનું પ્રમાણ વધુ જોવા મળશે. તેર તારીખ અને સાંજના તાજા હવામાન સમાચાર મુજબ જોઈએ તો દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદની જમાવટ જોવા મળશે, જેમાં રાજપીપળા, ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, વાપી વિસ્તારમાં છે ગાજવીજવાળો વરસાદ જોવા મળશે. આ તરફ ભાવનગર તેમજ અમરેલીના કાંઠાવાળા વિસ્તારોમાં છે હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. મિત્રો, ત્યારબાદ આપણે મહત્ત્વની વાત કરશું ચૌદ જુલાઈની. ચૌદ દરમિયાન સિસ્ટમની વધુ પડતી અસર છે એ મધ્ય ગુજરાત જેમ કે અમદાવાદ, મહેસાણા, હિંમતનગર, ગોધરા, દાહોદ, નડિયાદ, ધોળકા વિસ્તારોમાં છે એ ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે. ગાજવીજ સાથે છે ત્રણથી ચાર ઇંચ સુધીના આંકડા અમુક વિસ્તારોમાં આવી શકે છે. મિત્રો, ત્યારબાદ ધીરે ધીરે આ સિસ્ટમ છે એ ઉત્તર પશ્ચિમ તરફ ગતિ કરશે અને ઉત્તર ગુજરાત પર છે એ વરસાદનું જોર વધશે, જેમાં થરાદ, રાધનપુર, મહેસાણા, પાલનપુર, બનાસકાંઠા, દિયોદર વિસ્તારમાં અને આ ઉપરાંત રાજસ્થાન બોર્ડરની આસપાસના વિસ્તારોમાં છે એ વરસાદની જમાવટ જોવા મળશે, જેમાં વરસાદના આંકડા છે ચારથી પાંચ ઇંચના આવશે અને રાજસ્થાનમાં ખાસ કરીને દક્ષિણ રાજસ્થાનમાં સિસ્ટમનું સેન્ટર આવશે, જેના હિસાબે ત્યાં ભારે વરસાદ જોવા મળશે. જોકે આ સિસ્ટમ છે ઉત્તર ગુજરાત તરફ જઈ રહી છે, જેના હિસાબે સૌરાષ્ટ્રમાં વરસાદની વધુ અસર જોવા નહીં મળે અને રાજસ્થાન તેમજ ઉત્તર ગુજરાતમાં વરસાદનું પ્રમાણ વધારે વધશે. અને આ સિસ્ટમની અસરથી છે તારીખ સોળ, સત્તર અને અઢાર દરમિયાન છે એ ઉત્તર ગુજરાત કચ્છ વિસ્તારમાં સારો એવો વરસાદ છે જોવા મળશે. જેને લગતી વાત છે અમે આવનારા વિડીયોમાં તમારી સમક્ષ વિડીયો દ્વારા માહિતી આપી અને રજૂ કરતા રહીશું. માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઇક તથા શેર કરી દેજો મિત્રો. ખેડૂતોના ગ્રુપો સુધી વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.